હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જુઓ, આજે છે ગુરુવાર ને સવારમાં ખૂબ વાદળા છે એટલે રસોડામાં લાઇટ કરવી પડી છે. મારી ચા સરસ મજાની ઉકળીને તૈયાર થઈ ગઈ છે અને આ મારો ચાનો કપ છે, એટલે હમણાં ચા પી લઈએ. સાથે સાથે જો ભાઈનું ટિફિન બનાવવાનું છે તો એની પણ તૈયારી કરી છે. દૂધી બટેટાનું શાક બનાવવાનું છે. દૂધી બટેટાનું ખૂબ સરસ મજાનું છાલવાળું શાક પણ થાય છે. તમને લોકોને જો એ રેસીપી જોવી હોય તો મને કહેજો. એમાં સ્વાદિષ્ટ પણ ખૂબ લાગે, ખૂબ સરસ લાગે છે. એની અંદર જે છાલ પડે ને પછી મસાલો થાય તો ખૂબ સરસ યુનિક શાક બને છે. તમારે લોકોને જોવું હોય તો મને કહેજો, હું એનો વિડીયો પણ બનાવીશ. આજ તો વરસાદ આવે એવું લાગે જ છે. આ 2 દિવસથી પાછો વરસાદ રહી ગયો તો તડકો નીકળી ગયો હતો, પણ આજ જો વાદળા કેટલા બધા છે, એટલે આજ તો વરસાદ આવવો જ જોઈએ અને ખૂબ જરૂર છે અત્યારે વરસાદની. હા, જો ત્યાં ભાઈનું શાક બનાવું છું ને ત્યાં જ વહી ગઈ છે લાઇટ. અમારે અહીંયા ગુરુવારે કાપ હોય, તમારે ક્યારે હોય તો મને કોમેન્ટ કરજો જરાક. આજ ગુરુવાર છે તોય કાપ નહીં હોય. જો હજી રોટલી બનાવું છું ને ત્યાં લાઇટ પાછી આવી ગઈ છે આજે. નીચે જો શેરીની સફાઈ ચાલે છે અને કચરાવાળો આવી ગયો છે. અમારે આવી રીતે કચરો લેવા આવે નગરપાલિકામાંથી. જો ભાઈનું ટિફિન થઈ ગયું છે તૈયાર અને હવે ટિફિન ભરી દઈએ ભાઈનું. તો મેં તમને કીધું હતું ને, આ સરસ મજાનું જો આ દૂધી અને બટેટાનું શાક એક અલગ રીતથી બનાવેલું છે, છાલવાળું. તમે લોકો કોમેન્ટ કરો તો આપણે એ શાક બનાવીને હું વિડીયો મૂકીશ અંદર. તમારો વિડીયો જોતા હો તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, હા, કેમ કે એ બિલકુલ ફ્રીમાં છે. હાવ કોઈને સપોર્ટ કરવા માટે આપણે વિડીયોને લાઇક, શેર કરીએ, સબસ્ક્રાઈબ કરીએ તો બીજાને સપોર્ટ પણ થઈ જાય. અને ભાઈ છે એ રોટલી 3 જ લઈ જાય ટિફિનમાં, એ કે બહુ ઝાઝું નથી ખાવું મારે, એટલે આ 3 રોટલી ટિફિનમાં જાય છે. અને હારે હારે પાપડ, પાપડની હારે થોડીક સેવ તો ભાઈને ટેવ છે, એ જમવામાં થોડીક સેવ લે, એટલે થોડીક સેવ અને શીંગે તે એને જમવામાં શીંગ બહુ ભાવે, એટલે શીંગે તે ફોફા કાઢીને નાખી દીધી છે અંદર. આ રીતે ભાઈનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને ટિફિન કરી દઈએ પેક. જો આ ભરી દીધું ટિફિન.
થઈ ગયું તૈયાર ટિફિન. આ બેગની અંદર નાખી દઈએ ટિફિન અને હારે હારે પાણીની બોટલ તે અને એક નેપકીન નાખવું, એને કદાચ આ જમીન હાથ બાથ લૂછવા હોય તો કામ લાગે. આ રીતે થઈ ગયું છે ભાઈનું બેગ તૈયાર. ચાલો જમવા. બપોરનું જમવાનું હું ભાઈનું ટિફિન બનાવું ત્યારે મારું તે જમવાનું હારે બનાવી નાખું છું. તો જુઓ જમવામાં શું છે. તો મેં તમને સવારે કીધું હતું એમ આ છે દૂધી અને બટેટાનું શાક, મેં તમને કીધું હતું છાલવાળું એવું, અને રોટલી. થોડીક શીંગ લીધી છે મેં, તે ખાવાની મને પણ મજા આવે શીંગ લઈને. અને એક પાપડ છે શેકી નાખ્યો છે અને ખાટી કેરીનું અથાણું છે એની એક ચીર લીધી છે. તો હાલો જમવા. અને એની સાથે સરસ મજાની ઠંડી ઠંડી છાશ પણ લઈ લીધી છે. તો ચાલો જમવા આવો. હાલો, સાંજ પડી ગઈ છે ને થઈ ગયા છે 6:30. ભાઈને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજના જમવામાં બનાવ્યું છે રોટલીનું શાક અને હવે જમી લઈએ. સાંજનું જમવાનું તૈયાર છે, તો ચાલો જમી લઈએ અમે અને કાલે મળીએ ફરીથી નવા વ્લોગમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.